નમસ્કાર. વિશ્વ રંગભૂમિ દિવસ સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ દિવસ નિમિત્તે ગુજરાતી ફિલ્મ ઉંબરો એના બાળ કલાકાર વિહા નાયક
તેમાં
અને ભવ્યા નાયક એ પણ આપણા સમાજના બાળ કલાકાર છે. સાબરકાંઠા નાયક સમાજ સેવા ટ્રસ્ટ ઈડરના પ્રમુખ શ્રી નીતિનકુમાર નાયક, મંત્રી શ્રી ગિરીશભાઈ નાયક અને સમગ્ર સાબરકાંઠા નાયક સમાજ તરફથી આ બાળ કલાકારનું આજે અમે સન્માન કરી રહ્યા છીએ.
હમ.
Thank you.
આ છેલ્લે હાથમાં પકડો બંને. હવે બોલો.
ઉંબરો ફિલ્મમાં વિહા નાયક અને ભવ્યા નાયક એ બંને અલગ અલગ સિરિયલમાં પણ કામ કરી ચૂક્યા છે, અલગ અલગ ફિલ્મમાં, અલગ અલગ સિરિયલમાં અને રીલ્સ પણ એમણે બનાવ્યા છે. સ્ટાર્ટ.
જેમ કે મૂવીઝ લાઈક મારા પપ્પા સુપર હીરો, મેડલ એન્ડ ત્રણ મૂવી અપકમિંગમાં છે. તેનું નામ હું જણાવું તો તે છે વશ ટુ, પછી ગોતીલો અને વિશ્વગુરુ. તો જોવાનું ચૂકતા નહીં. અને હા, મેં સિરિયલ્સ લાઈક તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, સાવધાન ઇન્ડિયા અને વેબ સિરીઝ લાઈક વિઠ્ઠલ ટીડી કરી ચૂકેલી છું. And thank you.
Riya.
તારે શું બોલવાનું? ઉમરો.
ઉંબરો ફિલ્મમાં ઉંબરો ફિલ્મમાં
Umro.
I have worked in Umro
I then worked in Umro as Jyoti.
as Jyoti. Yes.
Character વિચાર.
Thank you.
Thank you.
Thank you.